મુસ્લિમ બિરાદરોના બકરી ઈદના તહેવારને હવે ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે સુરતમાં જ નહીં પરંતુ ગુજરાતમાં સૌથી વધુ વજન ધરાવતો બકરો સુરતના બકરા પ્રેમીએ તૈયાર કર્યો છે. ખ્વાજાદાના દરગાહ રોડ પર આવેલ વજન કાંટા પર બકરાનું વજન કરાવતી વેળાએ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. તો અમારી ટીમ દ્વારા ત્યાંની મુલાકાત લેવાતા શું કહ્યું બકરા માલિકે, સાંભળીએ.
મિત્રો, બકરા ઈદ સુરત સહિત દેશ અને દુનિયાભરમાં મનાવવામાં આવશે બુધવાર, એટલે હવે માત્ર ગણતરીની કલાકો જ બાકી છે. ત્યારે અત્યારે આપણે સુરત શહેરના ખાસ કરીને ખ્વાજાદાના દરગાહ પાસે છીએ. અહીંયા સુરત શહેર નહીં પરંતુ ગુજરાતનો સૌથી મોટો બકરો અહીંયા લાવવામાં આવ્યો. કેટલા કિલોનો છે આવું આપણે તેમને મળીએ. જે આપનું નામ?
ગુલામ મુસ્તફા ઉર્ફે બાબુજી.
આ કયા વિસ્તારનો છે?
આ રાણી તળાવ, બસો બે કિલો.
અચ્છા, કેટલા કિલોનો બકરો છે? આ એની આ ટ્રોફી તમને આમ આવેલું છે.
હા હા,
આ ફિરોજ બાપી તરફ સે બાપી ઉસ્તાદો. અચ્છા, તમે શું ખવડાવતા એના પર?
એ તો સાહેબ અમારી મોનોપોલી છે, અમે બતાવી નહીં શકીએ.
એવું છે.
હા, એવું.
કેટલા સમયથી એને પાડતા હતા?
હું તો ચાલીસ આના ને અઢાર મહિના.
અઢાર મહિનાથી આપ એને પાડતા હતા. આ કઈ નસલનો બકરો હશે?
હા, અજમેરો છે.
અચ્છા, હવે આનું આ કઈ વેચાણ વેચાણ એવું કઈ રાખ્યું છે કે નહીં?
ના ના, કંઈ નહીં, કુરબાનીનો કુરબાની.
આવતીકાલે કુરબાની કરશો. કેવું લાગી રહ્યું છે?
બહુ જીવ બળે.
હવે બકરીદને ફક્ત ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, એના માટે શું કહેવા માંગો છો આપ?
હા, જીવ બળે, જીવ બળે સાહેબ. હવે તો પૂછાય જ નહીં ને.
શું નામ આપે કીધું?
ગુલામ મુસ્તફા ઉર્ફે બાબુજી.
ઓકે, ગુલામ મુસ્તફા ઉર્ફે બાબુભાઈને આ એક મસમોટી ટ્રોફી મળવામાં આવી છે. અહીંયા બસો ને બે કિલોનો બકરો જે ગુજરાતમાં સર્વપ્રથમ કહેવાય છે એ સુરતના રાણી તળાવનો આ બાબુભાઈનો બકરો છે. તેઓ કહે છે કે કુરબાની તો અમારે આપવી જ પડે સમાજને છે, મુસ્લિમ સમાજમાં, પરંતુ એનો અત્યારે જીવ બળે છે કારણ કે બસો બે કિલોનો બકરો છે. એ ખરેખર ગુજરાતની અંદર રેકોર્ડ અત્યારે થઈ રહ્યો છે. જે ટનફની ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.